ફેમિલી જો થોડી મોટી જાન આવી છે, અરે ઢેક આવી છે. કાલ જાન જવાની છે ને તો ઈવડાની જાન આવી છે, ઢેક આવી છે. અને આ બધા જો મહેમાન, આપણે ખાસ મહેમાન આવી ગયા. વરરાજાની ઉપર ડ્રોન ઉડાડ્યો છે, પવન નાખે છે. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં. મસ્ત મજાના જો અત્યારે 10, 9:45 થઈ ગયા છે ને આપણે તૈયાર થઈ ગયા છે, મસ્ત રેડી. જો ખણ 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 મંતુભાઈ જો તું તૈયાર થઈ ગયો, ચશ્મા બસમા પહેરી નાક બાક સોલાઈ નાખ્યું ને આ દાઢી સોલી. જો આ અહીંયા કા ક્યાં વાગ્યું? જો જો દાંત હોપટ ખૂટી ગયો. મારા સવાર સાસ લેવા આવતો હતો ને તો દાંત ખૂટી ગયો ને મસ્ત રેડી થઈ ગઈ છે. જો કેમ લાગે પણ કઈ ઘટે નહીં ને. અને શેઠે ટોપું પહેરીને જો કા
હર મહાદેવ, જય મોગલમાં. નવા વિડીયોમાં સ્વાગત છે. હાલો લગ્નમાં.
પાછા લગ્નમાં કા 10 દિવસ લગ્ન કરી ગયા, પાછા લગ્નમાં. હાલો હું અહીંયા હું લેવું? અહીંયા પહેરવું હોય કે અહીંયા હું પહેરાવું?
શું ખબર શું કરવું કરીએ? હમ.
ઘડિયાળ પહેરવી
થઈ ગયા હો.
આગળ લઈ જઈ હું લેવી ને તારે ઘડિયાળ? હા આપણે લેવાની શું આગળ. તો જો ભાઈને ઘડિયાળ લેવી, અમે બે પહેરીને તે કે મારે પહેરવી છે એમ કહે છે, તો લેવું. હાલો જો આપણી ગાડી બહાર ઊભી છે અને આપણું પર્સ ને સુંદરી લેતા હાલો નીકળીએ હળુ હળુ. માસાની પોગી ગયા છે. લગ્ન કોના છે કહી દઉં. મારા હાહુ છે, એને મામા હોય, એને છોકરો હોય, એને છોકરીના ને છોકરાના બે લગ્ન છે. તો આપણે જાનમાં ન જાણું, આજ જાન આવે છે એટલે આપણે ખાલી જાનમાં જવાનું છે, પછી જમીન વહી આવશું. જાનમાં ન જવાનું હોય, વર વિવો ખાવા જવાનું છે. કા જાન આવે છે છોકરીની કા પાછો પહેરી લીધો.
પગ કાઢી તો પાસ કરી.
આમ જો એને ટાઈટ બહુ હોય, જો બધે તાળા બાળા મારી દીધું છે. અને હાલો હવે આપણે ઝાપો બાપો હરખો દઈ દઈએ. અને આપણા કાળુભાઈ જો કેદું ના નતા દેખાડ્યા કા કાળું એમ કે આ બધા ક્યાં વહી જાય એકલા એકલા. જો એવું છે લગન અત્યારે કોઈ નો. સારું હાલો આપણે જઈએ એવી લગન. મામેરા વધાવે છે.
આમ જો ફેમિલી ફટાકડા ફોડે તો જાન આવી ગઈ છે. તો લોકેશન જો કરતાળા ગામનું. કેટલું પબ્લિક આવ્યું આ. કોપીરાઇટ આવે એટલે ગીત વગાડતી બહુ બહુ નહીં. હવે નજીક આવશે ને તો થોડુંક ઉતારતી. દુખણા લે છે.
તો ભાઈ થાળી હાથમાં લઈ જાય, બધા એક હારે થાળી પકડી રાખો. હરિ ઓમ લાભ હાથ અડાડવાનું છે. હસ્તિનો ગણાધિપતિયે નમો નમઃ. હાથ રાખો બા.
ફેમિલી જો થોડી મોટી જાન આવી છે, હારે ધૈગ આવી છે. કાલ જાન જવાની છે ને તો ઈવડાની જાન આવી છે, ધૈગ આવી છે. અને આ બધા જો મહેમાન, આપણે ખાસ મહેમાન આવી ગયા. આ વરરાજાન બેન છે કા? વરરાજાન બેન, કન્યાન બેન બધાય. અમારા હાઉ છે એના માસીની છોકરીઓ છે, એટલે એની બેનો એવું છે ભાણેક્યું. આમ જો જાન છે મોટી ને અમે કન્યાદાન ચાલુ છે. ઓલી બાજુ મહેમાન બધા આદમીનમાં બેઠા. તો જો આવું બધું હોય. મંટુભા મારે જો થાકી ગયા કા મંટુ? અહીંયા આવ્યું લગ્નમાં? ક્યાં આવ્યું લગ્નમાં આવ્યું?
તમે નકરે મા દીકરો હમણાં લગ્ન જ કરો છો.
હમણાં તો છે ને અમે લગ્ન જ કર્યું છે ને આ અમારા હારે ભેગા થઈ જાય કા ન્યાય એને અમારે બધાને હક પણ વધારે હોય એટલે આવવું પડે બધું.
હા, બંધાઈ હગા હોય એટલે આવવું પડે.
અહીંયા અમારે મારા હાહુના મામાના છોકરા છોકરી
આજ તો એના મમ્મીના મોસાળમાં આવ્યો.
કવડો મસ્ત સમજો, કવડો મોટો જગ્યામાં બધે ડેકોરેશન કર્યું. લાટ પગથાન છે અહીંયા. હા, મેં જો મંડપમાં ચાલુ છે કન્યાદાન. તમને લીધું છે થોડુંક શૂટ. વરરાજાની ઉપર ડ્રોન ઉડાડ્યો છે, પવન નાખે છે. હેલો ફેમિલી, 1:30 વાગી ગયો ને જમવા બેસી ગયા. જમવાનું તો સારું સારું છે. ચણાનું શાક, મિક્સ શાક, ઊંધિયું, પાપડ, ભજીયા નીચે દટાઈ ગયા છે. જો ભજીયા, ચટણી, દાળ, ભાત, રોટલી, લાડવો, થેપલા બે, ટોપરા પાક લાગે અને સંભારો. કા મન તો છાશ. અમે જમવા આવ્યા ને ત્યાં છાશ પૂરી થઈ ગઈ. કા પાપડ એ પૂરા થઈ ગયા ને. જો આ બસ જમવા બે ગયા ને, હવે કોઈ નથી, ઓછા છે. જો બધા જમી જમીને વહી ગયા ને પૂરું થઈ ગયું અડધું તો. કાંઈ નહીં, એટલું ખાવા મળે તો લાટ. કા મન તું કા તું ખાવા માંડ્યો? હું ખાશો? હાલો ફેમિલી, જમવા બધાય મસ્ત જમવાનું છે. હાલો ફેમિલી, જો ફાઇનલી આપણે જમીન વહી આવ્યા હતા અને પછી હુઈ ગયા હતા, આરામ કર્યો અને 5 વાગે જાગી મસ્ત મજાના બધી સાફ સફાઈ કરી, ઘર ઓસરીને બધું વાળવાનું હતું, બધું ઉષા નીસું મૂકી વાળ્યો. આપણે કેટલા દિવસ થાય ઘેરે નહોતા એટલે સારું કરવું પડે કે નહીં, તો એમ કર્યું. અને અહીં તું રતીની બધી કાઢી નાખી કા આ બધું ચોખ્ખું કર્યું મસ્તીનું. હજુ આવું નવું કામ કર્યું મસ્ત. થાકી બહુ જાય હો, હજી જો માથું નથી ઓલું જો એમને એમ છે. બપોર આમને ઓલું કરીને એમને ભૂઈ ગઈ હતી, બધા હુઈ ગયા હતા. ઊંઘ આવી જાય, ઊંઘ આવે જ તેને થાકી જાય.
હજુ લગ્ન છે કઈ.
3 વાગે તો આવ્યા અમે. કાલ પાછા લગ્ન છે, બોલો કાલ લગ્ન, પછી પમદી પાછી ઢાઈ. આવું ને આવું આપણે ચાલુ જ રહેવાનું છે. શું કરું, હમણાં લગ્ન ગાળો છે તો ચાલુ રહે. મારે મહેંદી વહી ગઈ, બીજી દોરવી પડશે. એમ તો છે પણ આ નો સારી લાગે કા. પછી આપણે આમ જઈને લગ્નમાં, આપણા ઘેરના લગ્નમાં તઈ દોરશું. તો જો આવું હતું. કાંઈ નહીં ફેમિલી, હમણાં તમને બધાને બહુ મજા આવતી હશે કે નવી નવી માણસો જોવા મળતા છે અને લગ્ન જોવા મળતા છે બધાના નોખા નોખા. ખાવામાં તો બધાને બહુ મન થતું છે કે સારું સારું ખાવાનું હોય ને કે ઓલું હોય ને કા.
કાંઈ નહીં, શું કહું ફેમિલી, જો આવો ને આવો સપોર્ટ આપણને દેતા રહેજો. આ જો આ બધા આપણે પ્રસંગના વિડીયો છે, એમાં વ્યૂઝ
અને એક વીડિયો ભૂલ થઈ ગઈ, ડબલ વાર ક્લિપ.
ડબલ વાર ચડાવતો દી ઓલો કરીને પાછો ચડાવી દીધો. ડબલ ક્લિક આવી ગઈ હતી. મેં આને કીધું, મેં કીધું હાલે, કે ના ના એવું ન હાલે, એને પાછો ચડાવ્યો. એ થયું હવે જે હોય, ડબલ ક્લિક આવી ગઈ હતી તો શું કેવું, કાંઈ નહીં. સારું હાલો ફેમિલી, આવો નવો સપોર્ટ આપતા રહેજો અને આપણે આવા વિડીયો હોય એમાં ફૂલ ઓલા આવે તો કાંઈ નહીં, આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો મળીએ કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like share subscribe કરતા રહેજો. Bye bye.
Breathe it in, the sky reborn. Golden threads in shadows torn. Over hills the silence sings. Rise to meet the light it brings. Hold on, carry us up high on the end.